નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે ઈરાનમાં આતંકી હુમલો, અનેકના મોત. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઈરાનના ચાબહાર અને રસ્ક શહેરમાં આતંકી હુમલો થયા છે. જો કે મળતા અહેવાલ અનુસાર તમને જણાવી દઈએ કે આ હુમલામાં 11 સુરક્ષાકર્મીઓ અને 16 નાગરિકોના મોત થયા છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે લગભગ 10 સુરક્ષાકર્મીઓ ઘાયલ પણ થયા છે. ત્યારે મિત્રો, ઈરાનના સરકારી મીડિયાએ જણાવ્યું હતું કે આ હુમલા બુધવારે રાત્રે થયો હતો. જો કે મિત્રો, હવે આ માહિતી સામે આવી છે કે આ હુમલો જૈન્સ અલ સલાદના આતંકવાદીઓ કર્યો હતો. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આતંકવાદીઓ ચાબહારમાં હાર બોર્ડર ગાર્ડ્સના હેડક્વાર્ટર પર કબજો કરવા માગે છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.